નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રજાસત્તાક દિન રાષ્ટ્રીય તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે Vadodara Central Bus Station, railway સ્ટેશનના વાહન પાર્કિંગમાં તથા ભીડભાડવાળી જગ્યાઓએ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર SOGના IC police inspector Shri CB Tandel નાઓએ વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે SOGના પોલીસ અધિકારી, કર્મચારી, બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડને સાથે રાખીને વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલ નાની મોટી દુકાનો, મોલ, શોપિંગ સેન્ટર, સિનેમા અને આજુબાજુમાં પાર્ક કરેલ વાહનોની તથા બસ સ્ટેશનના બેઝમેન્ટ પાર્કિંગની સાથોસાથ જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટા પ્રમાણમાં આવતા લોકો સરસામાન સાથે મુસાફરી કરતા હોય છે, જેથી અણબનાવ બનવાની શક્યતા વધી જાય છે. બસ સ્ટેશન ખાતે પાર્ક કરેલ મોટરસાયકલ, ફોર વ્હીલર ઉપર સાવચેતીપૂર્વક અસરકારક ચેકિંગ કરેલ છે, તેમજ બસ સ્ટેશનના પ્રવેશદ્વારો ઉપર લોકોના સ્કેનિંગથી લઈને આવતાં જતાં લોકોની સુરક્ષા અને સલામતી બાબતે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, તેમજ રેલવે સ્ટેશનના પાર્કિંગમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવેલ નથી કે ગુન્હાહિત ગતિવિધિ જોવા મળેલ ન હતી. આગામી પ્રજાસત્તાક દિનને ધ્યાનમાં રાખી નાગરિકોની સુરક્ષાને વધુ ગંભીરતાથી લઈ વડોદરા શહેર SOG દ્વારા અગમચેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને આવતાં જતાં લોકોની સુરક્ષા અને સલામતી બાબતે સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. તેમજ ભવિષ્યમાં પણ વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સેવા, સુરક્ષા અને સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ રહેશે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.